તો Rajkot ની મારવાડી કોલેજની આફ્રિકન વિદ્યાર્થીની કુંવારી માતા બની છે. 25 વર્ષીય આફ્રિકન વિદ્યાર્થીની કુંવારી માતા બની છે. વિદ્યાર્થીનીએ હોસ્પિટલમાં વાલી તરીકે પોતાનું જ નામ લખાવ્યું. શુક્રવાર સુધી કોલેજમાં ભણવા જતી હતી અને સોમવારે તે માતા બની. વિદેશી છાત્રોના કૃત્ય ભારતીય સંસ્કૃતિ માટે લાંછનરૂપ બન્યા છે. પોલીસ દ્વારા આફ્રિકન વિદ્યાર્થીનીની પૂછપરછ હાથ ધરવામાં આવી. અવારનવાર મારવાડી યુનિવર્સિટીના વિદેશી વિદ્યાર્થીઓ આ જ રીતે વિવાદમાં આવે છે. વિદેશી વિદ્યાર્થીઓનો વિવાદ છતાં પણ યુનિવર્સિટીની કોઈ કાર્યવાહી સામે નથી આવી. રતનપર, ગવરીદળ અને હડાળાના ગામના લોકો વિદેશી વિદ્યાર્થીઓને આ વિદ્યાર્થીઓથી પરેશાન છે. વિદેશી વિદ્યાર્થીઓના પરેશાનીના કારણે તેઓએ પણ પોતાની આપવીતી ઠાલવી છે. આખો આજે ઘટનાક્રમ સામે આવ્યો છે. આપણે જણાવી દઈએ, Rajkot ની મારવાડી કોલેજની આફ્રિકન વિદ્યાર્થીની કુંવારી માતા બની છે અને પહેલીવાર આ કોલેજ વિવાદમાં નથી આવી. અગાઉ પણ આ કોલેજ અનેકવાર આ રીતે વિવાદમાં આવી ચૂકી છે. આસપાસના કેટલાય ગામના લોકો આ વિદેશી વિદ્યાર્થીઓથી પરેશાન હોવાની વાત પણ તેઓ જણાવી રહ્યા છે. અને આ જ અંગે વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા ઋષિ અમારી સાથે સીધા જોડાયા છે અહીંયા. ઋષિ, જે રીતનું આ વિવાદ આ કોલેજથી સામે આવ્યો છે અને કહેવામાં આવી રહ્યું છે કે શુક્રવાર સુધી આ વિદ્યાર્થીની કોલેજ ગઈ પણ હતી અને સોમવારે તે માતા બની ગઈ. અને બીજો મહત્વનો મુદ્દો એ પણ આવી રહ્યો છે કે પહેલી વાર આવી કોઈ ઘટના નથી બની, અગાઉ પણ આવી ઘણી ઘટનાઓ બની છે અને જેનાથી આસપાસના ગામના લોકો આ વિદેશી વિદ્યાર્થીઓથી પરેશાન છે.
આફ્રિકન વિદ્યાર્થીઓનો ત્રાસ રતનપર સહિત આસપાસના ગામડામાં ખૂબ જ છે. મારવાડી કોલેજ પહેલી વખત વિવાદમાં નથી આવી, અનેક વખત આ વિદેશી છાત્રોને કારણે તે વિવાદમાં આવી ચૂકી છે. એમાં પણ સૌથી મોટી ઘટના કુંવારી માતા બની છે આફ્રિકન યુવતી. 25 વર્ષની આ યુવતી છે. હાલ તો તેનું જે સંતાન છે તે આફ્રિકન જ કહેવાશે તેવું પોલીસે સ્પષ્ટ કહ્યું છે, કારણ કે માતા અથવા તો પિતા જો ઇન્ડિયન હોય તો જ આ બાળકને ભારતીય નાગરિકત્વ મળે. હાલ તો અત્યારે ડોક્ટરને તે કહી રહી હતી કે મારો બોયફ્રેન્ડ આફ્રિકન છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ યુવતીઓ ગોરખ ધંધા પણ કરે છે અને સાથે તેના કારણે પણ તે ભોગ બની હોવાનું અત્યારે પ્રાથમિક તપાસમાં અત્યારે સામે આવી તેવી શક્યતા છે. પોલીસે તપાસ હાથ ધરી છે ત્યારે ગ્રામજનો આફ્રિકનોથી ત્રસ્ત છે. મારી સાથે રતનપરના ગ્રામજનો જોડાયા છે, આપણે વાત કરીએ તેમની સાથે. કાકા, જે ઘટના બની એ કેટલી શરમજનક ઘટના કહેવાય કે કુંવારી યુવતી માતા બની છે, ગ્રામજનોની દીકરીઓ ઉપર કેવી અસર?
શરમજનક એટલે એટલી હદે શરમજનક છે કે અહીંયા અમારે રહેવાનું અઘરું પડી ગયું છે. હું આજે છેલ્લા 10 વર્ષથી અહીંયા રહું છું. આજે સ્થિતિ એવી આવી ગઈ છે કે અમારે અમારા ઘર છોડીને જવાની પડી છે. પૈસા નથી મળતા કે અમે ઘર વેચીને વયા જઈએ, તો હવે જઈએ ક્યાં જઈએ? તો
ઘર વેચવાની વાત કાકા કરે છે, આ યોગ્ય છે? ખરેખર શું થવું જોઈએ? આ આફ્રિકનો જે યુવતીઓ છે અને યુવક છે, શું પરિસ્થિતિ છે આ ગામમાં?
જો આને આવી પરિસ્થિતિ જો છેલ્લા એક વર્ષમાં રહેશે તો અમારે બધાને રતનપર છોડીને એમનું રાજ રહેશે રતનપરમાં. અમારે બધાને દબાઈને રહેવાનું. એ જેમ ફાવે એમ વર્તન કરે, નો રિક્ષાવાળાને ભાડું દે, દુકાનમાં જેમ ફાવે એમ બોલે, લેંગ્વેજમાં એકબીજાને મેચ ન આવે ને નો કરવાના ધંધા કરે છે, સેક્સ રેકેટ ચાલે છે, દારૂ ડ્રગ્સ એવા સેવન કરે છે. ને મારવાડી યુનિવર્સિટીને એક જ કહેવાનું કે તમારી હોસ્ટેલમાં જગ્યા હોવા છતાં તે લોકોને બહાર રહેવાની પરમિશન શા માટે? અમારા રતનપર ગામનો ઠરાવ છે કે ગામ પંચાયતનો કે આફ્રિકન વિદ્યાર્થીઓને દેવાનું નથી, તો છતાં અમુક માલિકો એના સ્વાર્થ માટે 25-30 હજાર ભાડા માટે ગામના ઠરાવનું ઉલ્લંઘન કરે છે. જો આવું ને આવું ચાલુ રહ્યું તો ગામ પંચાયત સમસ્ત રતનપર તરફથી તેમના સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આવું ચોખ્ખું રતનપરના ગ્રામજનોનું કહેવાનું થાય છે.
કુંવારી માતા આફ્રિકન યુવતી બની, આ ઘટનાને કઈ રીતે જુઓ છો? ગામ લોકો ઉપર કેવી અસર થઈ આ ઘટનાની?
બહુ ખરાબ અસર થાય છે. હવે આ લોકોને ખરેખર અહીંથી આ લોકોને વિદાય લેવડાવે તો સારું હોય.
મારવાડી યુનિવર્સિટી વિશે શું કહેશો? અવારનવાર વિવાદમાં આવે છે, કઈ જવાબ મળે છે?
એને મળી જાય છે, મારવાડી વાળાને મળી જાય છે, એટલે તગડી મૂકે છે આમના રતનપરમાં, બરોબર? નકર એને સાચવવાના હોય, આ વિદ્યાર્થીને એને રાખવાના હોય મારવાડી વાળાને, બરોબર?
હોસ્ટેલની વ્યવસ્થા છે છતાં પણ
છતાં એ આ કાર્ય તગડી મૂકે છે અમને બધા આફ્રિકનને, બરોબર? ઓલા બધા સીધા એને અંદર રાખે છે. આ બધા અમારી રતનપર વાળાની ખાંડ વાળું અહીં મોકલી દે છે.
જે રીતે કુંવારી માતા બની છે એક આફ્રિકન યુવતી, અને એ પણ સ્ટુડન્ટ છે મારવાડીની, શુક્રવાર સુધી તો કોલેજે જતી હતી, પરંતુ સોમવારે ગઈકાલે રાતે જ માતા બની ગઈ છે. આ ઘટનાને આપ કઈ રીતે જુઓ છો અને શું શું ત્રાસ છે આ આફ્રિકન સ્ટુડન્ટ્સનો અહીંયા?
એ તો બહુ ખરાબ જ છે. આજે બન્યું એ તો અમારા માટે બહુ ભયાનક ખરાબ કહેવાય. અને આજે 15 દિવસ થયા, જો આર્મી એક્સ રિટાયર ઉપર હુમલો થયો, હજી કોઈ જાતનું કોઈ પણ નિવારણ નથી અને કોઈ એક્શન નથી, અને ખાલી ખોટું આ બધું જે ધંધા કરે છે એનો કોઈ મતલબ નથી. એટલે ફૂલ ત્રાહિમામ છીએ અને આનું કોઈ નિરાકરણ આવે એવું અમે ઈચ્છી છીએ. અને અહીંયા એક મોટું એવું મંદિર છે રામચરિત માનસગાર, તો એનો પણ આ લોકો કોઈ વિચાર કરતા નથી. તો મારા હિસાબ મુજબ આ લોકોએ અમને એનો ન્યાય દેવો જોઈએ, મારવાડીવાળાએ જરાક વિચારવું જોઈએ.
આફ્રિકન યુવતી કુંવારી માતા બની છે, એક ગ્રામજન તરીકે માનસ ઉપર શું અસર થાય છે? ગામની બહેનો દીકરીઓને શું વિચારો?
આ બહુ ખરાબ દુર્જનક છે કે આ વસ્તુ ન થવી જોઈએ અને આ લોકો મારવાડી વાળા જ પોતે ધ્યાન નથી રાખતા, નકર આ વસ્તુ ન થવું જોઈએ એમ કે ખાસ તો એની એ લોકોને ખાસ ધ્યાન રાખવું જોઈએ એમ.
રજૂઆત કરી છે મારવાડી યુનિવર્સિટીમાં, શું જવાબ તમને મળે છે ત્યાંથી?
આની પહેલા અમે રજૂઆત કરી પણ અમને શાંતિપૂર્વક જવાબ નથી મળ્યો.
ગ્રામજનોમાં આક્રોશ છે. મારવાડી યુનિવર્સિટી પોતાની ઘરની ધોરાજી હોય તે રીતે પોતાના વિદેશી છાત્રો ઉપર કંટ્રોલ જ કરી નથી શકતા અને તમામ વિદેશી છાત્રો આસપાસના ગામડાઓમાં ભાડે મકાન રાખીને રહે છે અને ગામમાં પણ એટલો જ ત્રાસ છે. હાલ તો અત્યારે આ શરમજનક ઘટના માત્ર Rajkot અને સૌરાષ્ટ્ર માટે નહીં, gujarat માટે કહી શકાય, કારણ કે આફ્રિકન યુવતી, 25 વર્ષની આ યુવતી છે જે કુંવારી માતા બની છે અને હાલ અત્યારે ગ્રામજનોમાં આક્રોશ છે કે કોઈ પણ ભોગે આ વિદેશી છાત્રોને અહીંથી કાઢવામાં આવે, કારણ કે ગામની જે બહેનો દીકરીઓ છે તેના માનસ ઉપર પણ ખૂબ જ ખરાબ અસર થાય છે. જી.
બિલકુલ ઋષિ, આભાર વિગતો બદલ.